તો શિયાળાની ઠંડીમાં ટેસ્ટી એવા મસાલા સાથે તુવેરની કચોરી તૈયાર છે. તો ખૂબ જ ટેસ્ટી kachori આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પડ પણ આપણું તૈયાર થઈ ગયો છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી kachori તૈયાર છે. જો તમને આજની મારી કચોરીની રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. ઠંડીમાં એકવાર આ લીલી તુવેરની કચોરી ચોક્કસ બનાવજો. જો એકવાર ખાશો ને તો સ્વાદ નહીં ભૂલાય એવી સુપર ટેસ્ટી અને ટેસ્ટમાં બેસ્ટ એવી લીલી તુવેરની કચોરી બનીને તૈયાર થશે. તો ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. સમોસાને પણ ભૂલી જશો જો એકવાર આ રીતે લીલી તુવેરની કચોરી બનાવશો ને તો. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. તો લીલી તુવેરની kachori બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લોટને બાંધી લેશું. લોટ બાંધવા માટે મેં અહીંયા એક વાસણ લીધેલું છે, તેમાં આપણે એક કપ ઘઉંનો લોટ લેવાનો છે. તો આજે આપણે એકદમ હેલ્ધી રીતે kachori બનાવીએ છીએ એટલા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તમે ઘઉંના લોટની જગ્યાએ તમે એક કપ મેંદાનો લોટનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે ત્યારબાદ આપણે એક કપ રવા સાથે આપણે ત્રણ ચમચી જેટલો રવો એડ કરીશું. રવો એડ કરવાથી kachori છે એ એકદમ સરસ ખસ્તા તૈયાર થશે. તો ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મોણ માટે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જો ઘી એડ કરશો ને તો kachori તો એકદમ ખસ્તા બનીને તૈયાર થશે. હવે આ રીતે હવે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતનો લોટ મેં સરસ ઘીમાં મિક્સ કરી લીધો છે. હવે આ રીતના મુઠ્ઠી વળે તેવું બાઇડિંગ આવે એટલે એકદમ મોણ આપણું પરફેક્ટ છે. તો હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે ટાઈટ એવો તૈયાર કરીશું. લોટને બિલકુલ ઢીલો નથી રાખવાનો, લોટને આપણે થોડો ટાઈટ રાખીશું જેથી kachori તમારી એકદમ સરસ ખસ્તા તૈયાર થશે. તો લોટ આપણો સરસ રીતે બંધાઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે તેમાં અડધો લીંબુનો રસ એડ કરીશું, જેથી તળતી વખતે કચોરીમાં બિલકુલ તેલ ના રહે અને kachori તમારી એકદમ સરસ રીતે તૈયાર થશે. તો આ રીતે લોટને આપણે લીંબુના રસમાં મિક્સ કરી લઈશું અને એકદમ સરસ રીતે આપણે મસળી લેવાનો છે. તો છે ને એકદમ નવી ટિપ્સ, જો આ ટિપ્સ તમે ચોક્કસ ફોલો કરજો, ખૂબ જ સરસ kachori તમારી બનીને તૈયાર થઈ જશે. લીંબુનો રસ એડ કરવાથી કચોરીમાં તેલ ચડતું નથી અને જ્યારે આપણે kachori તરીએ છીએ ત્યારે જે ઉપર પેલા બબલ્સ તૈયાર થાય છે ને એ બબલ્સ પણ નહીં આવે.
તો એકથી બે મિનિટ માટે આ રીતનો લોટ આપણે મસળી લીધો છે. હવે આ લોટને આપણે તેલવાળો કરીને ઢાંકી દઈશું. તો મેં હાથને સરસ તેલવાળા કરી લીધા છે. હવે લોટને આપણે તેલવાળો કરીને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. તો લોટ આપણો રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો સ્ટફિંગ માટે મેં અહીંયા વજનમાં પાંચસો ગ્રામ જેટલી તુવેર દાળ લીધેલી હતી, તેના મેં અહીંયા બીજ કાઢીને રાખી દીધેલા છે. તો તમે જોઈ શકો છો કે તુવેર દાળ એકદમ સરસ રીતે ફ્રેશ છે. તો હંમેશા ફ્રેશ તુવેરની સિંગનો આપણે ઉપયોગ કરવાનો છે. જો ફ્રેશ તુવેર હશે ને તો kachori ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ બની તૈયાર થશે. તો ત્યારબાદ મેં આ રીતનું કટર લીધેલું છે. એ કટરમાં આપણે તુવેરને એડ કરીશું અને તુવેરને આપણે હવે એકદમ સરસ રીતે ક્રશ કરી લેશું. પાણી એડ કર્યા વગર જ આપણે તુવેરને ક્રશ કરવાની છે અને વધારે તુવેરને ક્રશ નથી કરવાની. તો તુવેર આપણી આ રીતની અધકચરી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ વધારે આપણે તુવેરને ક્રશ નથી કરવાની. જો આ રીતના થોડુંક અધકચરી પેસ્ટ હશે ને તો તુવેર આપણી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે બધી જ તુવેરને ક્રશ કરી લઈશું. તો આ રીતની બધી જ તુવેર મેં અહીંયા સરસ રીતે ક્રશ કરી લીધેલી છે. તો આ રીતની તુવેર આપણી ક્રશ થઈ ગઈ છે. જો તમારી પાસે આ રીતનું ચોકર ના હોય તો તમે મિક્સર જારમાં પણ તમે આ રીતના તુવેરને ક્રશ કરી શકો છો. તો મેં અહીંયા એક પેન લીધેલું છે. પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલને આપણે સરસ રીતે ગરમ થવા દઈશું. તો તેલ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરુંને આપણે સરસ રીતે સાતળવાનું છે. ત્યારબાદ આપણે વન ફોર ટીસ્પૂન જેટલી આપણે રાઈ એડ કરીશું. રાઈ અને જીરાને આપણે સરસ રીતે ચટકવા દેવાનું છે. તો ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું અને આદુ મરચાં અને લસણની બે ચમચી જેટલી પેસ્ટ એડ કરીશું. તેને આપણે સરસ રીતે મીડિયમ ગેસ ઉપર આપણે સાતળી લઈશું. આદુ મર આદુ અને લસણનું કાચું પણું વહી જાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે. તો આદુ મરચાં અને લસણની પેસ્ટ સરસ રીતે સાતળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. સફેદ તલનો નટી ફ્લેવર લીલી તુવેરની કચોરીમાં ખૂબ જ સરસ આવે છે અને સરસ રીતે સાતળી લઈશું. તો બધી સામગ્રી સતળાઈ ગયા બાદ જે આપણે તુવેર ક્રશ કરેલી છે એ તુવેરને આપણે એડ કરીશું અને સરસ રીતે તુવેરને આપણે સાતળી લેવાની છે.
જો એકવાર તમે આ રીતની લીલી તુવેરની કચોરી કરશો ને તો તમે બટેકાની કચોરીને પણ ભૂલી જશો. ખૂબ જ સુપર ટેસ્ટી લીલી તુવેરની કચોરી બનીને તૈયાર થાય છે. તો જ્યારે તમે લીલી તુવેરની કચોરી બનાવો ત્યારે હંમેશા સૌથી પહેલાં તો આપણે નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો છે, જેથી તુવેર પેનના તળિયે ચીપકતી નથી અને તુવેરનો કલર એવો ને એવો જળવાઈ રહે તેના માટે મેં અહીંયા બે ચમચી ખાંડનો પાવડર લીધેલો છે, તે આપણે એડ કરીશું. ખાંડ એડ કરવાથી તુવેરનો કલર એકદમ ગ્રીન જ રહે છે, બિલકુલ ડાર્ક કલર નથી થતો. તેથી મેં અહીંયા સૌથી પહેલાં તો મેં અહીંયા ખાંડનો ઉપયોગ કરેલો છે. હવે આપણે કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. જ્યારે જ્યારે આપણી તુવેર સરસ રીતે ચડી જાય ત્યારબાદ જ આપણે બીજા મસાલાને એડ કરીશું. તો તુવેરને આપણે આ રીતના હલાવી લઈશું અને બિલકુલ ઉપર ઢાંકણ નથી ઢાંકવાનું. ઢાંકણ ઢાંકશો તો તેથી વરાળ ભરાશે અને સ્ટફિંગ આપણું બગડી જશે. એટલા માટે આપણે આ રીતના ખુલ્લામાં જ આ રીતના સ્ટફિંગને આપણે હલાવતા રહેવાનું છે. તો પચાસ ટકા જેટલી તુવેર આપણી સરસ રીતે કૂક થઈ ગઈ છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ફરી બેથી ત્રણ મિનિટ માટે આ રીતના આપણે સાતડી લઈશું, જેથી એકદમ સરસ તુવેર આપણી કૂક થઈ જાય છે. હવે ત્યારબાદ તેમાં આપણે મસાલા એડ કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલાનો ઉપયોગ આપણે થોડો વધારે કરીશું. જો તીખાસ, ગળાશ અને ખાટાશનો બેલેન્સ હશે ને તો તમારી કચોરી ખાવામાં તો સુપર ટેસ્ટી બનશે. ત્યારબાદ આપણે અડધો લીંબુનો રસ એડ કરી દઈશું. થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે પહેલાં આપણે ખાંડ એડ કરીએ છીએ એટલે તુવેરનો કલર બિલકુલ ચેન્જ નથી થયો. તો એકદમ સુપર ટેસ્ટી મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મસાલા એડ કર્યા છે ને તો આપણે એકથી બે મિનિટ માટે સરસ રીતે આ રીતના મિક્સ કરી લઈશું, જેથી સરસ રીતે ગરમ મસાલો છે, ધાણા છે, બધાની ફ્લેવર છે ને તુવેરમાં સરસ રીતે બેસી જાય. તો આ રીતના આપણે મિક્સ કરી લઈશું તો એકદમ ચટપટું અને સ્પાઇસી એવું સ્ટફિંગ આપણું તૈયાર છે. તો મેં અહીંયા તીખાસ માટે ત્રણ મરચાં તીખા એડ કર્યા હતા. તો તીખાસ, ગળાશ અને ખાટાશ જો બધું જ એકદમ સરસ રીતે વધારે હશે ને તો ખૂબ સુપર ટેસ્ટી મસાલો બનીને તૈયાર થશે. તો આ રીતનો આપણો સુપર ટેસ્ટી મસાલો આપણો તૈયાર છે. હવે ગેસની ફ્લેમ આ સમયે આપણે બંધ કરી દઈશું.
તો સ્ટફિંગને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઠરવા દઈશું, ત્યારબાદ આપણે સ્ટફિંગના બોલને તૈયાર કરી લઈશું. તો મિશ્રણ આપણું સરસ રીતે ઠરી ગયું છે. હવે આ રીતના એક ચમચી જેટલું મિશ્રણ લઈને આપણે નાના નાના બોલ્સ તૈયાર કરી લઈશું, જેથી kachori બનાવવામાં એકદમ ફટાફટ તૈયાર થશે. તો આ રીતના તમે છો ને બાઇન્ડ કરશો ને તો એકદમ સરસ મુઠ્ઠી વળે ને એવો બોલ્સ તમારો તૈયાર થઈ જશે. હવે આ રીતના હળવા હાથે આપણે બોલ્સને રેડી કરી લઈશું. તો આ રીતનો બોલ્સ આપણો તૈયાર છે. તો હવે આ રીતના આપણે બધા જ બોલ્સને તૈયાર કરી લેવાના છે. તો આ રીતના બોલ્સ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો લોટને ઢાંકીને રાખેલો હતો તો એનું પણ આપણે પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે લોટને આપણે આ સમયે એકથી બે મિનિટ માટે સરસ રીતે મસળી લેવાનો છે. હવે લોટના આપણે એક સરખા લુવા તૈયાર કરીશું, જેથી kachori છે એ આપણી એક સરખી તૈયાર થાય. તો આ રીતના આપણે પૂરી જેવડા લુવા તૈયાર કરીશું. તો મેં અહીંયા આ રીતની એક પાટલી લીધેલી છે. પાટલી ઉપર આપણે પૂરી જેટલું એક લુવું લઈશું અને પૂરીની જેમ આપણે પૂરી જેવી આપણે પૂરી જ ઘઉંના લોટની વણી લઈશું. તો આ રીતના મેં અહીંયા પૂરીને વણી લીધી છે. હવે પૂરીને આ રીતના આપણે હાથમાં લઈ લઈશું અને સેન્ટરમાં આપણે એક બોલ સેટ કરીશું. આ રીતના હવે ચપટા કરીને બધી જ બાજુ સરસ રીતે કવર કરી લઈશું. તો હું તમને એકદમ નજીકથી બતાવું છું. આ રીતના આપણે પેક કરતા જશું, જેથી kachori છે આપણી એકદમ સરસ રીતે પેક થઈને તૈયાર થઈ જશે. તો ઉપરના ભાગને આપણે આ રીતના કવર કરી દઈશું, જેથી તળતી વખતે કચોરીમાંથી આપણું સ્ટફિંગ બહાર ના નીકળે. અને હવે આ રીતના આપણે હથેળી અને હાથના મદદથી આ રીતનું લોવો તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતની kachori આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રીતના આપણે બધી જ કચોરીને તૈયાર કરી લઈશું. તો આ રીતની બધી જ kachori આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બની છે ને એક જ સરખી. જો આ રીતના આપણે લુવા બનાવીને તૈયાર રાખશો ને તો kachori આપણી બધી જ એક સરખી જ બનીને તૈયાર થશે. તો ચાલો હવે તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. વધારે પડતું તેલને આપણે ગરમ નથી થવા તો નથી થવા દેવાનું. એક એક પછી એક જેટલી kachori આવે એટલી આપણે તેલમાં એડ કરતા જશું. જો વધારે તેલ ગરમ હશે ને તો ઉપરનું પડ સીધું જ બ્રાઉન કલરનું થઈ જશે અને kachori તમારી કાચી રહેશે. જેથી આપણે તેલને ઓછું ગરમ જ રાખવાનું છે અને મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે કચોરીને ફ્રાય કરવાની છે. તો એક પછી એક બધી જ કચોરીને આપણે ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા બધી જ કચોરીને સરસ રીતે તેલમાં એડ કરી દીધી છે.
હવે કચોરીને આપણે હળવા હાથે એક પછી એક કચોરીને આ રીતના આપણે પલટાવી લેશું. જો કચોરીમાં આપણે કોઈ પણ જાતનું ક્રેક ના હોવું જોઈએ. જો થોડુંક પણ kachori તમારી ખુલ્લી હશે ને તો સ્ટફિંગ તમારું બહાર નીકળી જશે અને ખાવામાં પણ મજા નહીં આવે. તો આ રીતના આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ કચોરીને ફ્રાય કરવાની છે. આ રીતના એક પછી એક કચોરીને હળવા હાથે જ પલટાવવાની છે, બિલકુલ જોર નથી લગાવવાનું. તો આ રીતના હળવા હળવા હાથે આપણે કચોરીને પલટાવી લેશું અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી આપણે કચોરીને ફ્રાય કરી લેશું. હવે આપણે ફરી કચોરીને હળવા હાથે પલટાવી લેશું, જેથી kachori છે બધી જ સાઈડ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની તૈયાર થઈ જાય. અને તમે જોઈ શકો છો કે આપણે લોટમાં લીંબુ એડ કર્યું હોવાથી બિલકુલ વધારે બબલ્સ નથી થતા અને એકદમ સરસ રીતે kachori બનીને તૈયાર થઈ જશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની kachori આપણી તળાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો કે એકદમ સરસ તેલ પણ આપણું ક્લીન છે, બિલકુલ એક પણ કચોરીમાંથી સ્ટફિંગ આપણું બહાર નથી નીકળ્યું. એકદમ સરસ રીતે kachori આપણી પેક તૈયાર થઈ ગઈ હતી. તો તેલ પણ આપણું એકદમ સરસ ક્લીન છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન કલર આપણો આવી ગયો છે. તો એકદમ પરફેક્ટ રીતે kachori આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની kachori આપણી બનીને તૈયાર છે. હવે કચોરીને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો આ રીતની મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં કચોરીને લઈ લીધી છે. તો શિયાળાની ઠંડીમાં ટેસ્ટી એવા મસાલા સાથે તુવેરની કચોરી તૈયાર છે. તો ખૂબ જ ટેસ્ટી kachori આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પડ પણ આપણું તૈયાર થઈ ગયો છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી kachori તૈયાર છે. જો તમને આજની મારી કચોરીની રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.